ગુજરાતના કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ભીમાસર ગામના સરપંચ ડાઈબેન હુંબલને નવી દિલ્હીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં વિશેષ અતિથિ તરીકે મળ્યું આમંત્રણ. તેમણે પોતાના ગામમાં સ્વચ્છતા અને વિવિધ વિકાસલક્ષી કાર્યોને સાકાર કર્યા.
ડાઈબેન હરીશભાઈ હુંબલ, હું ભીમાસર ગામની સરપંચ છું. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ અમારા ગામમાં પચાસ શૌચાલય નિર્માણ કરેલ છે અને અમારા ગામના બધા કુટુંબો શૌચાલય ધરાવે છે અને તેનો ઉપયોગ કરે છે. અમારું ગામ સો ટકા શૌચાલય ધરાવે છે અને અમારા ગામમાં સો ટકા ગટર લાઇન પણ છે અને દરરોજ અમારા ગામની સફાઈ કરવામાં આવે છે. દરરોજ ગામની શેરીઓમાં કચરા વાહન જાય છે અને સૂકો તથા ભીનો કચરો અલગ અલગ લેવામાં આવે છે. અમારું ગામ મોડલ ગામ તથા સ્માર્ટ વિલેજ તરીકે જાહેર થયેલ છે. ઘન કચરા વ્યવસ્થાપન માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં ગામની બહાર સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સેગ્રીગેશન શેડ પણ બનાવવામાં આવેલ છે અને ત્યાં ચાર સફાઈ કામદારો દ્વારા કચરો અલગ અલગ કરી તેના બોરા બાંધે છે અને તેઓ રોજગારી મેળવે છે. જે કચરો વધે છે તેને કમ્પોસ્ટ ખાતર તરીકે ઉપયોગ લેવામાં આવે છે. અમારા ગામને અન્ય વિવિધ પુરસ્કાર પણ કામગીરીને અનુલક્ષીને નિર્મળ ગ્રામ પુરસ્કાર, સ્વચ્છ ગ્રામ પુરસ્કાર મળેલા છે. તેમજ અન્ય ડેલિગેશન પણ અમારા ગામની મુલાકાત લે છે અને આ કામ અમારા ભીમાસર ગામજનોના સહયોગથી જ શક્ય બન્યું છે. આભાર.